ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત કક્ષાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી યોગ બોર્ડના અધ્યક્ષ શ્રી સિસપાલજી જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા पूर्व सांसद श्री परबतभा पटेल मरा साथी धारासभ्य सभ्य श्री अनिकेत भाई ठाकर श्री प्रवीण भाई माड़ी श्री लविंगजी ठाकुर श्री मा, भाई देसाई श्री केसाजी चौहान अग्र सचिव श्री अश्विनी कुमार जी, बीएसएफ आई आईजी श्री अभिषेक पाठक जी कलेक्टर श्री डीडीओ श्री उपस्थित अधिकारीगण सौ जवानों ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આપ સૌને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામનાઓ પાઠવું છું વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણી સંસ્કૃતિની દૈન યોગને સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે વિશ્વ આખું આજે એકવીસમી જૂને યોગમય બન્યું છે આજે યોગ માટે આપણી સાથે નડાબેટ ના પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌ સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું વડાપ્રધાન શ્રીએ તમામ દેશ ધર્મ ના ગુજરાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે આજે યોગ સમગ્ર વિશ્વમાં આરોગ્ય સુખાકારીના એક સબળ માધ્યમ તરીકે સ્વીકૃત પામ્યો છે આ વર્ષના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની થીમ સ્વયં અને સમાજ માટે યોગ રાખવામાં આવી છે આજના સમયમાં તણાવ મુક્ત અને આરોગ્યપ્રદ જીવનશૈલી માટે યોગ ઉત્તમ ઉપાય છે યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ વિશ્વને આપેલી અમૂલ્ય ભેદ છે આશરે પાંચ હજાર વર્ષ પહેલા પતંજલિ ઋષિએ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું ત્યારથી યોગની પરંપરા ભારતીય સંસ્કૃતિની એક અમૂલ્ય વિરાસત રહી છે આપણા પ્રાચીન ગ્રંથો વેદો ઉપનિષદો પુરાણો અને શ્રીમદ ભાગવત ગીતા કૌશલ્યમ કુશળતાથી કર્મો કરવા એ પણ એક યોગ છે યોગને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનું ભગીરથ કાર્ય આદરણીય વડાપ્રધાને પાર પાડ્યું છે તેઓએ આખી દુનિયાને યોગનું યોગ્ય મહત્વ સમજાવ્યું છે શ્રી નરેન્દ્રભાઈના સર્વજન સુખાઈના પ્રયત્નો સફળ થયા અને બે હજાર ચૌદમાં માં યુનાઇટેડ નેશન એકવીસ જૂનને આંતર રાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની માન્યતા આપી અને આજે દસમો વિશ્વ યોગ દિવસ ઉજવાય છે યોગ આપણા આરોગ્ય અને સ્વાસ્થ્યની સુખાકારી માટે સર્વગ્રાહી અભિગમ છે યોગ માત્ર વ્યાયામ નથી પરંતુ શોધ છે તે શક્તિ નથી પણ સંવેદનશીલતા છે તેમાં સ્પર્ધા નહીં પણ સહકારની વાત છે યોગ આત્મવિશ્વાસ નહીં પરંતુ આત્મ સંયમ છે કોરોના કાળ દરમિયાન પ્રાચીન ભારતીય વારસા પ્રત્યે જોવાના લોકોના દ્રષ્ટિકોણમાં બહુ મોટો બદલાવ આવ્યો છે કોરોના સામે લડવાના એક શસ્ત્ર તરીકે યોગ ઘર ઘરમાં સ્વીકૃત બન્યો છે આજે દેશમાં યોગ પ્રશિક્ષણના વર્ગો આયોજિત થઈ રહ્યા છે લોકડાઉન દરમિયાન જ્યારે લોકોને ઘરમાં જ રહેવું પડતું ત્યારે શરીરને સ્વાસ્થ્ય અને ઉર્જાવાન રાખવા માટે તેમજ મનને શાંત રાખવા માટે મોટી સંખ્યામાં લોકોએ યોગાભ્યાસ કર્યો હતો કપાલ ભારતી અનુલોમ વિલોમ ભસ્ત્રિકા પ્રાણાયામના પ્રયોગથી લોકોએ રોગ પ્રતિકારક ક્ષમતા વધારવાની સાથે લોકોના ફેફસાને પણ મજબૂત બન્યા છે વિશ્વ નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદનો કાર્યકાળ સંભાળીને દાયકાઓ પછી નવો વિક્રમ સ્થાપ્યો છે સૌનો સાથ સૌનો વિકાસ સૌના પ્રયાસ અને સૌના વિશ્વાસથી વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ ભારતને વિશ્વ મિત્ર બનાવવાના સંકલ્પ કર્યો છે આદરણીય વડાપ્રધાનશ્રીએ પ્રેરણાથી યોગ દિનની ઉજવણી માટે ગુજરાતમાં આખા ગુજરાતમાં સવા કરોડથી વધારે લોકો યોગ દિવસની ઉજવણીમાં જોડાયા છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રીના યોગને વિશ્વવ્યાપી બનાવવાના સંકલ્પને સાકાર કરવા રાજ્ય સરકારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના કરી છે અને તેના માધ્યમથી યોગનો વિશાળ પ્રમાણમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે આ વર્ષે રાજ્યભરમાં એકાવન સરકારી યોગ સ્ટુડિયો સ્ટુડિયોગ નિલમની સ્થાપના દ્વારા રાજ્ય સરકારે લોકોને હેલ્થ વેલ્થ એન્ડ હેપીનેસની ભેટ આપવા તેમજ યોગ સંબંધિત તમામ પ્રશ્નોનું નિવારણ એક જ સ્થળેથી કરવાનું આયોજન કર્યું છે ગુજરાતના છેવાડાના માનવી સહિત દરેક માનવી સુધી યોગને પહોંચાડવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ જયારે સર્વાંગી પ્રગતિના પથ પર અગ્રેસર બન્યો છે ત્યારે યોગની આ પ્રાચીન પરંપરા એ હવે જન આંદોલન બની છે યોગનું આ જન આંદોલન દેશ અને દુનિયામાં સમગ્ર માનવજાત માટે નિરામય જીવન અને સ્વાસ્થ્ય સુખાકારીની પહેલ બની રહેશે આપનો ખુબ ખુબ ઋણ સ્વીકાર એક પ્રાચીન પ્રથા છે જેનો ઉદ્ભવ ભારતમાં થયો છે તેને શારીરિક માનસિક અને આધ્યાત્મિક સુખાકારીના અસંખ્ય ફાયદાઓ માટે વિશ્વવ્યાપી માન્યતા મળી છે તેમાં શરીર મન અને ભાવના વચ્ચે સુમેળ સાધવા માટે શારીરિક મુદ્રાઓ એટલે કે આસનો પ્રાણાયામ અને ધ્યાનનો સમાવેશ થાય છે યોગનું મહત્વ એકંદરે આરોગ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપી તેની ક્ષમતામાં વધારો કરવાનું રહેલું છે યોગની શારીરિક મુદ્રાઓ લવચિકતા શક્તિ